પંચમહાલમાં બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે ધોરણ 10 અને 12ના 26,136 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. ત્યારે પરીક્ષા કેન્દ્ર ખાતે વાલીઓ પણ ઉમટ્યા હતા. તો પરીક્ષા કેન્દ્રના બિલ્ડિંગ અને બ્લોકમાં સીસીટીવીથી નજર રખાઈ રહી છે. ત્યારે પરીક્ષા કેન્દ્ર ખાતે પોલીસ બંદોબસ્ત સાથે આરોગ્યની ટીમ પણ હાજર રહી છે. તો પરીક્ષા કેન્દ્રમાં વિદ્યાર્થીઓનું કુમકુમ તિલક અને મોં મીઠું કરાવીને સ્વાગત કરવામાં આવ્યું. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે ધોરણ 10 અને 12ની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે પંચમહાલ જિલ્લામાં પણ બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે. તો ધોરણ 10 અને 12ના 26,136 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે, ત્યારે પરીક્ષા કેન્દ્ર ખાતે વાલીઓ પણ ઉમટી પડ્યા છે. તો પરીક્ષા કેન્દ્રના બિલ્ડિંગ અને બ્લોકમાં સીસીટીવીથી નજર રખાઈ રહી છે. તો પરીક્ષા કેન્દ્ર ખાતે પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે, સાથે સાથે આરોગ્યની ટીમ પણ હાજર રહી છે. ત્યારે પરીક્ષા કેન્દ્રમાં વિદ્યાર્થીઓનું કુમકુમ તિલક કરી અને મોં મીઠું કરાવીને સ્વાગત કરવામાં આવ્યું છે.